જય ખોડિયારમાં, જય મેલડીમાં. ખોડલ એસ્ટેટ રાજકોટમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.
હાલો મિત્ર, આજ તમારા માટે એક નવો વિડીયો. જો આ તમને બતાવું છું, આ ગોવર્ધન ચોક છે. સ્કાય હાઇટથી માંડીને બધી મોટી મોટી બિલ્ડિંગ ગોવર્ધન ચોકની આજુબાજુમાં છે અને આ રોનકવાળો એરિયો છે. આ Rajkot 150 foot ring road, Govardhan ચોક, જેમ કે મવડી ચોકડીથી નજીક આ સર્કલ આવેલું છે. તો આજે આપણે એક નવા ટેનામેન્ટની વિઝિટ કરવાની છે અને એ ટેનામેન્ટ તમને જોતાં જ ગમી જાય તેવું છે. તો વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી. જો આપણે આ ગોવર્ધન ચોકેથી 150 ફૂટ રિંગ રોડથી પહોંચી ગયા ટેનામેન્ટની બાજુમાં. જ્યાં કોમન પ્લોટ છે ત્યાં ફોર વ્હીલ ગાડી બધી રહી શકે. કોમન પ્લોટ છે, મેઇન રોડનું મકાન છે. તમને પૂરું મકાન હું બતાવીશ, વિડીયો પૂરો જોજો અને સાવ વ્યાજબી ભાવમાં છે. જો આજે આ મેઇન રોડથી આ સુખસાગર સોસાયટીનું બોર્ડ લગાવેલો છે. ગોવર્ધન ચોકથી આપણે સુખસાગર આવીએ ને તે રોડ ઉપર એ કોમન ગાર્ડન, જેમ કે કોમન પ્લોટ સોસાયટીનો છે, એની એક જટ બાજુનું કોર્નરનું જ મકાન છે. જો આ એકદમ ન્યૂ બ્રાન્ડ જેવું જ. જો કાચ લગાવેલા છે થી માંડીને બધું કમ્પ્લીટ છે. પાર્કિંગવાળું મકાન છે. એટલે હાલમાં આવા મકાન આ ભાવમાં મળતા નથી રાજકોટમાં. તો વિડીયોને શેર કરજો ભાઈબંધ દોસ્તારને, જેથી તેને પણ આવા મકાનની વિઝિટ થઈ શકે. અને જો આ ભોટાકો છે, આરએમસી લાઇન છે, બોર છે, ગેસ લાઇન છે અને આ મોટું પાર્કિંગ છે. અને પાર્કિંગમાં બધી જગ્યાએ દિવાલમાં લાદી કામ કરેલું. જો આ મેઇન રોડનું મકાન, ડેલો દેખાય છે, સીડી છે, સીડીની નીચે બધું મોટર ને ટાટર ને બધું લગાવેલું છે. અને ત્યાં પણ આપણે પાર્કિંગમાં જનરલ ટોયલેટ બાથરૂમ આપેલા છે, એટલે કોઈ જાતનું ટેન્શન નહીં. આ પાર્કિંગમાં બધી જગ્યાએ લાદી કામ કરેલું છે, બરાબર. મીટરથી માંડીને ગેસ લાઇનથી માંડીને તમે ખાલી કપડાં લઈને રહેવા આવો તેવું જ આ મકાન છે. જો આ પાર્કિંગ છે, પાર્કિંગમાં બે ગાડી આરામથી પાર્ક થઈ શકે તેવું મોટું વિશાળ પાર્કિંગ. વિડીયો પૂરો જોજો, કટિંગ કરી કરીને જોઈને પછી પાછા કહેજો, રાજુભાઈ આ મકાન ક્યાં આવ્યું? એટલે વિડીયો પૂરો જોજો, જેથી તમને હું બધી વસ્તુ સમજાવું છું તે તમે સમજી શકો. અને આ પાર્કિંગમાં રૂમ આપેલો છે, ગેસ્ટ રૂમ તરીકે પણ તમે યુઝ કરી શકો છો.
આ પાર્કિંગમાં પાછું પાછળની સાઈડમાં વોચ એરિયા આપેલા છે અને તેમાં ટોયલેટ બાથરૂમ પણ આપેલા છે. એટલે આ છે આપણે પાર્કિંગમાં ગેસ્ટ રૂમ. અને આપણે જોઈએ, આપણે આ બહારથી સીડી આપેલી છે પાર્કિંગમાં, એટલે જેથી ડાયરેક્ટ તમે પહેલાં જ માળે જાઓ. એટલે જો આપણે અત્યારે હવે સીડીમાં પણ સારું એવું માર્બલ કામ કરેલું છે અને ગેલ્વેનાઇઝની જે સ્ટીલની ગ્રીલ પણ ફિટ કરેલી છે, ઉપર કાચ પણ લગાવેલા છે. તમારે કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ કરવાનું છે નહીં, ડાયરેક્ટ તમે રહેવા આવી શકો તેવું મકાન. લોકેશન, લોકાલિટી બધું સારામાં સારું. અને જો આ હિંડોળો લગાવેલો છે, કાચ લગાવેલા છે, મેઇન રોડનું મકાન છે. આ બધું આપણે સાથે આવવાનું છે, ઘણી વસ્તુ સાથે આવશે. વિડીયો પૂરો જોજો અને ભાવ કિંમત બધું હું વિડીયોમાં બતાવીશ એડ્રેસ સાથે, એટલે વિડીયો પૂરો જોજો. જો આ મેઇન રોડથી આપણે બાજુમાં અને આ બાજુમાં ફોર વ્હીલ પાર્કિંગ રહી શકે તેવું કોમન ગાર્ડન. અને આ છે આપણા બંગલોઝનું એલિવેશન, તમે જોઈ શકો છો.
આપણે આવ્યા છીએ, જો આ એકણે હિંચકો મસ્ત લાગેલો છે, હવા ઉજાસ ફૂલ છે અને રહેવા માટે શાંત એરિયો છે. સુખસાગર સોસાયટીમાં મકાન આવેલું છે, 3 બેડ હોલ કિચનનું પાર્કિંગવાળું અને વળી મેઇન રોડનું મકાન છે. કોઈ પણ દુકાન કે અથવા કોઈ પણ નાનો મોટો વ્યવસાય તમે ડેરીથી માંડીને બધાય વ્યવસાય કરી શકો તેવું મકાન કોર્નરનું, એકદમ કોમન પ્લોટની બાજુમાં કોર્નરનું મકાન આવેલું છે. આ હિસકો હિંડોળા તમે જે કાંઈ બધું જોવો છો તે બધું સાથે આવવાનું છે, તો વહેલા તે પહેલાં કરવાનું છે. તો રાહ કેની જોવો છો? વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
જ્યાં તમને આખો સોસાયટીનો વ્યૂ બતાવું છું કમ્પ્લીટ, અને એરિયો, લોકેશન ને લોકાલિટી સારું છે, તો વહેલા તે પહેલાં કરવાનું છે. આ મકાન તાત્કાલિક અર્જન્ટ વેચવાનું છે. આ ઝૂલો સાથે આવશે અને આમાં જે કાંઈ ફિક્સ ફર્નિચર છે તે હું તમને બધું બતાવીશ. તે ફર્નિચર પણ બધું સાથે આવશે, ઘણી વસ્તુ છે તે સાથે આવશે. તો તમે વિડીયો પૂરો જોજો. જો આપણે હવે અંદર એન્ટ્રી કરી, પોંચ ખેંચેલી હતી ત્યાં ઝૂલો રાખેલો હતો, ત્યાંથી આપણે અંદર આવીએ એટલે પહેલો આવે હોલ. હોલમાં પીઓપી, લાઇટિંગ, કલર કામ અને આ જે સોફા છે તે પણ આપણને સાથે આપવાના છે. પડદાથી માંડીને સોફાથી માંડીને બધી વસ્તુ આપણને સાથે આપવાની છે. અને જગ્યાની વાત, એડ્રેસની વાત ને કિંમતની વાત હું તમને વિડીયોમાં કહીશ, એટલે વિડીયો પૂરો જોજો. જ્યાં સોફા સાથે આવશે, કમ્પ્લીટ ફર્નિચર સાથે, પીઓપી લાઇટિંગ કમ્પ્લીટ અને ટાઇટલ ક્લિયર. તમારી સિબિલ સારી હશે તો 80થી 90% સુધી લોન પણ થઈ શકે છે.
લોન પણ થઈ શકે છે. એટલે આ મકાન વ્યાજબી ભાવમાં છે, મેઇન રોડનું, અને હરેક બિઝનેસને અનુકૂળ આવે તેવું મકાન. કારણ કે થોડાક આગળ જતાં જ મોટી સ્કૂલ છે, એટલે સ્કૂલની પણ તમને પબ્લિક, સોસાયટીની પણ પબ્લિક અને મેઇન રોડનું મકાન એટલે હરેક પબ્લિક તમને મેઇન રોડ ઉપર મળે છે જોવા માટે. એટલે તમે કોઈ પણ વ્યવસાય પણ કરી શકો છો, એવું નથી. દૂધની ડેરી કરી શકો, ઠંડા પીણાનું કરી શકો, બાળકોનું ભાગનું કરી શકો, દરજી કામ કરી શકો કે કોઈ નાનો મોટો તમારો કોઈ પોતાનો ઘરનો બિઝનેસ હોય તે પણ તમે કરી શકો તેવું મકાન મેઇન રોડનું પાર્કિંગવાળું. અને આ કિચન છે, કિચનમાં ફૂલ ફર્નિચર સાથે પીઓપી લાઇટિંગ કમ્પ્લીટ, ફ્રીજ જેમ કે ફ્રીજ રાખવાની પણ જગ્યા સુંદર મજાની આપેલી છે. અને આ કિચનમાં એક આ ગેંડી લગાવેલી છે હાથ ધોવા માટેની. એટલે તમારે કોઈ એક રૂપિયાનો ખર્ચ છે નહીં. સામેની સાઈડ તમે જોઈ શકો છો, ગેસ લાઇન પણ કમ્પ્લીટ લગાવેલી છે અને બધી જગ્યાએ ફર્નિશ જોતા પૂરતું છે. ખાનાથી માંડીને કબાટથી માંડીને બધી વસ્તુ કમ્પ્લીટ. અને હવા ઉજાસની તો તમે વાત જ કરો માં, કેમ કે ત્રણને પણ ત્રણેય સાઈડ ઓપન કહેવાય, કારણ કે બાજુમાં કોમન પ્લોટ છે, કોર્નરનું મકાન, એટલે કોઈ જાતનું ભવિષ્યમાં બાજુમાં કાંઈ થવાનું નથી. એટલે હવા ઉજાસ તમને કાયમી માટે રહી શકે. અને આ છે આપણો પહેલો માસ્ટર બેડરૂમ. નીચે આપણે જોયો તો તે હતો આપણે પાર્કિંગમાં જે ગેસ્ટ રૂમ તરીકે તે રૂમ હતો. અને આ આપણે એકને કિચનની પાછળની સાઈડમાં તમે જુઓ છો, આ છે આપણે વોચ એરિયા. આ વોચ એરિયા છે. વોચ એરિયા પણ મોટા એવા આપેલા છે અને તેમાં પણ નળ ફિટિંગથી માંડીને બધું કમ્પ્લીટ છે. નીચે આપણે પાર્કિંગમાં એક રૂમ અને પાર્કિંગ જોયું, એટેચ બાથરૂમ જોયું, વોચ એરિયા જોયો. અને ઉપરની સાઈડ આપણે જોઈશી છત છે મોટી, છત પછી હોલ આવે, હોલ પછી કિચન અને કિચન પછી વોચ એરિયા. અને અંદરથી સીડી. આ જો અંદરથી સીડી એટલે કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ જ નહીં ક્યારેય પણ. અંદરથી સીડી છે, તેમાં પણ સ્ટીલની ગ્રીલ કમ્પ્લીટ લગાવેલી, માર્બલ કમ્પ્લીટ બધે પગથિયામાં લગાવેલો. એટલે તમારે એક રૂપિયાનો કોઈ ખર્ચ છે નહીં ટેનામેન્ટમાં. અને આપણે નીચે એક રૂમ જોયો, પછી અહીંયા સામે સામા બે રૂમ, તે પણ તમને હું બતાવી દઉં છું કે સામે સામા બે રૂમ છે તે પણ. જો આ પહેલો માસ્ટર બેડરૂમ, તેમાં પણ જો આ બેડ કમ્પ્લીટ છે, પીઓપી કમ્પ્લીટ છે, લાઇટિંગ કમ્પ્લીટ છે. હવા ઉજાસની હિસાબે તો વિડીયો સારો નથી આવતો એટલે તો ઉજાસ આવે છે. એટલે બંને સાઈડ બારી પડે એટલે હવા ઉજાસ ફૂલ. આ પડદા લગાવેલા, પંખા લગાવેલા, કમ્પ્લીટ મકાન. અને આમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલું છે, બરાબર. કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નથી. મેઇન રોડનું મકાન છે, ટાઇટલ ક્લિયર, લોન પણ 70-80%થી 90% સુધી થઈ શકે છે, તમારી સિબિલ સારી હશે તો.
અને હવે આપણે જોઈશી આ બહારનો વ્યૂ, આ સોસાયટીનું વ્યૂ. જો નીચે આપણી છત દેખાય છે, આપણે ઈંડોળે બેઠા હતા ઈંડોળો દેખાય છે, મેન બજાર દેખાય છે અને આ બધા રહેણાંક વિસ્તારમાં સારી એવી લોકાલિટીમાં આ ટેનામેન્ટ આવેલું છે. ટાઇટલ ક્લિયર છે, કોઈ જાતનું ટેન્શન નથી. અને આપણા ત્રીજો માસ્ટર બેડરૂમ, આ ત્રીજા માસ્ટર બેડરૂમમાં પણ કમ્પ્લીટ પીઓપી લાઇટિંગ અને ફર્નિચર પણ ફૂલ કરેલું છે, એટલે તમારે કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં. અને આ ટેનામેન્ટની આપણે વારની અને માપસાઇઝની વાત કરીએ તો 63 વાર જગ્યા છે, બહારનું મોઢું છે, 47ની ઊંડાઈ છે, 3 બેડ હોલ કિચન પાર્કિંગવાળું મકાન છે, બંગલો ટાઈપ મેઇન રોડનું. અને આ પાછળ આપણે આ ત્રીજા માસ્ટર બેડરૂમમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે નળ ફિટિંગ સાથે. હવે આપણે જાય છે ચોથા માળે. પહેલો માળે જોયું પાર્કિંગ, બીજા માળે જોયું 1 બેડ હોલ કિચન છત, ત્રીજા માળે બે માસ્ટર બેડરૂમ અને ચોથા માળે છે આપણે પૂજા રૂમ. આ ચોથા માળે પૂજા રૂમ, જેમ કે સીડી રૂમ પણ કહી શકાય છે. અને ત્યાં પૂજા રૂમ, સુંદર મજાનું પૂજા રૂમ બનાવેલો છે, માતાજીની સ્થાપના કરેલી છે. ત્યાંથી આપણે બહાર નીકળીએ એટલે આ જો સુંદર મજાના કુંડા રાખેલા છે, ઝાડવા બધા વાવેલા છે અને મેઇન રોડનું મકાન છે, સારું મકાન છે. અને આ મકાનની વધારે માહિતી જોતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે માલિકના, તેમાં તમે ફોન કરી શકો છો. અને ઉપર પણ નંબર તમને આપું છું, નીચેની સાઈડમાં અથવા ઉપરની સાઈડમાં, તેમાં પણ તમે ફોન કરી શકો છો અને ભાવતાલ તમે પૂછી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.